narendra modiના બે ભેંસના નિવેદન બાદ એક નવું નિવેદન તે માર્કેટમાં લાવ્યા છે અને તેઓનું કહેવું છે કે કોંગ્રેસની સરકાર આવશે તો આ રામ મંદિરને તાળા લગાવવામાં આવશે, ટ્રિપલ તલાક છે તે કાયદો રદ કરશે અને તેમણે જે નિર્ણય લીધા છે તે રદ કરશે. પરંતુ narendra modi તે ભૂલી જાય છે કે કોંગ્રેસની સરકારમાં જ babari masjid તોડવામાં આવી હતી અને કોંગ્રેસની સરકારમાં જ રામ મંદિરના તાળા પણ ખોલવામાં આવ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News આપ જોઈ રહ્યા છો અને હું છું આપની સાથે tofik ghanchi. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને જે નેતાઓ છે તેમના નિવેદનો આવે છે તે ખૂબ મનોરંજક હોય છે, કેમ કે દરેક પક્ષના જે નેતાઓ છે તે મતદારોને લલચાવવા માટે, ફોસલાવવા માટે અને તેમને રાજી કરવા માટે અલગ અલગ મજાના નિવેદન આપતા હોય છે. થોડાક સમય પહેલાં narendra modiએ કહ્યું હતું કે જો કોંગ્રેસની સરકાર આવશે તો તમારા પાસે રહેલી બે ભેંસ છે તેમાંથી એક ભેંસ congress લઈ લેશે. ત્યારબાદ ફરી એક વખત તેઓ સામે આવ્યા છે અને કહે છે કે કોંગ્રેસની સરકાર ચૂંટાતા રામ મંદિરનો જે નિર્ણય લેવામાં આવ્યો હતો તે પલટી દેવામાં આવશે અને શહેનશાહ એ શહેઝાદા ઉપર પલટવાર કર્યો છે. આ શહેનશાહ નામ છે તે priyanka gandhiએ પાડ્યું છે અને શહેઝાદા જે rahul gandhi છે તેમને narendra modi સંબોધી રહ્યા છે. સૌપ્રથમ તો narendra modiએ મહારાષ્ટ્રમાં તેમના ભાષણમાં શું કહ્યું છે અને congress પર શું પ્રહારો કર્યા છે તે આપ સાંભળી લો.
congress वाले, इंडी अगाड़ी वाले ram mandir को भी कैंसिल कर देंगे। आप चौंकिए नहीं। एक पुराने कांग्रेसी नेता ने जो 20-25 साल congress में रहे, जिन्होंने कुछ समय पहले ही congress छोड़ी है, उन्होंने एक सनसनीखेज खुलासा किया है। उन्होंने बताया है कि जब कोर्ट से ram mandir के पक्ष में फैसला आया था तो शहजादे ने खास लोगों की एक मीटिंग बुलाई थी। शहजादे ने कहा था कि congress सरकार आएगी तो ram mandir पर सुप्रीम कोर्ट का फैसला पलट देंगे।
इनके पिताजी ने तुष्टीकरण के लिए 3 तलाक के मामले में शाहबानो केस में सुप्रीम कोर्ट का जो जजमेंट आया था उसके निर्णय को पलट दिया था। कहते हैं वैसे ही अब ram mandir के फैसले को भी पलट देंगे। साथियों, आज ही इंडी गठबंधन के एक और नेता ने कहा है कि ram mandir तो बेकार है। बताइए, यही नेता पहले भगवान राम की पूजा को पाखंड बता चुके हैं। किसी और धर्म के लिए ये ऐसी भाषा सपने में भी बोलने की हिम्मत नहीं दिखा सकते, लेकिन तुष्टीकरण के लिए, वोट बैंक के लिए ये लोग बार बार प्रभु श्री राम का, राम भक्तों का लगातार अपमान कर रहे हैं।
આ ચૂંટણીમાં narendra modi પોતાના 10 વર્ષ કરેલા જે કાર્યો છે તેની વાત નથી કરી રહ્યા, પરંતુ ધાર્મિક મુદ્દાઓની વાત કરી રહ્યા છે. આવા આરોપ કોંગ્રેસના નેતાઓ લગાવી રહ્યા છે. રામ મંદિરને લઈને જે તે વાત કરી રહ્યા છે, પરંતુ તેઓ ભૂતકાળ તપાસીએ તો કોંગ્રેસની સરકારમાં જે babari masjid હતી તે તોડવામાં આવી હતી અને તે વખતે પ્રધાનમંત્રી હતા નરસિંહા રાવ અને રાજીવ ગાંધીના જ સમયમાં તાળા લાગેલા હતા તે ખોલવામાં આવ્યા હતા અને રામ મંદિરનો જે મુદ્દો હતો અને જે રસ્તો હતો તે રાજીવ ગાંધીએ જ સ્પષ્ટ કરી આપ્યો હતો અને એક મોકળો માર્ગ પણ બનાવી આપ્યો હતો. આમ congress છે તે જ રામ મંદિરના મુદ્દે સ્પષ્ટ હતી અને ત્યાં ram mandir બને તે મામલો પણ આ જ્યારે babari masjid તૂટી કે જ્યારે તેના તાળા ખોલવામાં આવ્યા તે સ્પષ્ટ સંકેતો દર્શાવી રહ્યા છે. પરંતુ narendra modi છે તે આ ચૂંટણીમાં ફરી એક વખત રામ મંદિરનો મુદ્દો છેડી રહ્યા છે અને તેઓનું કહેવું છે congress અને ઇન્ડીની સરકાર બનતા તેમણે જે નિર્ણયો લીધા છે તે પલટી દેવામાં આવશે અને તેમણે rahul gandhi પર પલટવાર કર્યો છે. અને જ્યારે સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો તે સમયે કોંગ્રેસના એક નેતાનું નિવેદન તેમણે કોટ કર્યું છે અને કહ્યું છે કે જ્યારે congress અને ઇન્ડીની સરકાર બનશે ત્યારે રામ મંદિરનો જે નિર્ણય છે તે પલટી દેવામાં આવશે. હવે જોવાનું તે રહે છે કે 7મી તારીખે મતદારો કયા મુદ્દાને ધ્યાને લઈને વોટ કર્યો છે અને તેનું પરિણામ જે આવે છે તે ત્યારે જ સ્પષ્ટ થશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે.
રે.